સીઆઈએસએફ સત્તાવનમાં સ્થાપના દિવસ નિમિત્તે ભવ્ય સેમિનારનું આયોજન કરાયું છે, ત્યારે ઉપલક્ષમાં શ્રીમાન માનનીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દિનાંક સાત ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના તટીય ક્ષેત્રે લખપત પોર્ટ કચ્છથી કન્યાકુમારી સુધી લગભગ સાડા ત્રણ હજાર કિલોમીટર જેટલો સફર તે કરશે. મકસદ છે સુરક્ષિત તટ સમુદ્ર ભારત. સીઆઈએસએફ સત્તાવનમાં સ્થાપના દિવસ નિમિત્તે ભવ્ય સેમિનારનું આયોજન કરાયું, ત્યારે ઉપલક્ષમાં શ્રીમાન માનનીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દિનાંક સાત ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના તટીય ક્ષેત્રે લખપત પોર્ટ કચ્છથી કન્યાકુમારી સુધી સાડા ત્રણ હજાર કિલોમીટર જેટલો સફર તે કરશે, જેનો મકસદ સુરક્ષિત તટ સમુદ્ર ભારત છે. માધવપુરમાં આજરોજ તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ સવારે આઠથી દસ કલાકના સમયાંતરે દ્વારકાથી માધવપુર સાયકલિંગ કરી ભાઈઓ તેમજ બહેનો પહોંચ્યા હતા. માધવપુર ઘેડના સમુદ્ર કિનારે કાચબા ઉછેર કેન્દ્ર ખાતે ચા નાસ્તો કરાવીને માંગરોળ માળિયાના માનનીય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા સાહેબ અભિનંદન કરી સન્માનિત કરવામાં આવ્યા. સાયકલિંગ કરનાર યુવાન અને મહિલાઓનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું છે. તેઓની ઉર્જા વધે અને તેઓનું લક્ષ્ય પ્રાપ્ત થાય તે લક્ષ્ય સંબોધન કરવામાં આવ્યું છે. માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા, માધવપુર ગ્રામ પંચાયતના સરપંચ કનુભાઈ ભુવા, પૂજાભાઈ જાડેજા, ડેપ્યુટી કમાન્ડેન્ટ શ્રી પી એસ પ્રતિહાર દ્વારકાથી માધવપુર સુધીનું બહુ જ સુંદર રીતે આયોજન કર્યું હતું. આસિસ્ટન્ટ કમાન્ડન્ટ વિરેન્દ્રસિંહ જો લખપતથી લઈ કન્યાકુમારી સુધી માર્ગદર્શનમાં સ્વામી વિવેકાનંદ આશ્રમ કન્યાકુમારીમાં પૂરી થશે. માધવપુરથી કન્યાકુમારી સુધી રેલીને હરી ઝંડી આપી આગળ પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. આ રેલી gujarat, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ થઈ કન્યાકુમારી પહોંચશે. પરેશ નિમાવતનો રિપોર્ટ, S nine news, Madhavpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.